નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલોલ જીઆઈડીસી વિસ્તારની અંદર. હાલોલમાં આવેલી ટોટો કંપનીની અંદર છેલ્લા અગિયાર દસ અગિયાર દિવસથી કંપનીના છસો જેટલા કામદારો અહીંયા દેખાવ ઉપર, ધરણા ઉપર બેઠેલા છે. તેમની માંગણીઓને કંપનીના મેનેજમેન્ટ દ્વારા સ્વીકાર કરવામાં નથી આવી રહ્યો તેવો તેમનો આક્ષેપ છે અને ઘણી વખત કંપની પાસે આ માંગણીઓ મૂકવા છતાં કંપની દ્વારા કોઈપણ પ્રકારનો પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં નહીં આવતા કંપનીના તમામ કામદારો અહીંયા કંપનીના ગેટની બહાર જ, આ છસો જેટલા કામદારો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ તમામ કામદારો અહીંયા ધરણા ઉપર બેઠેલા છે. આ કામદારો કોઈ હડતાલ નથી કરી રહ્યા, કામદારો દેખાવો યોજી રહ્યા છે. કામદારોને નોકરી પરથી છૂટા કરવામાં નથી આવ્યા, પરંતુ કંપની દ્વારા કામદારો પાસે બાંયધરી પત્રક લેવાની માંગણી કરવામાં આવી છે. કંપનીનું કહેવું છે કે આ તમામ કામદારો બાંયધરી પત્રક ઉપર સાઇન કરી અને કંપનીના નીતિ નિયમો પ્રમાણે ચાલશે તો તેમને આવવાની છૂટ છે, પરંતુ એ બાંયધરી પત્રની અંદર જે જોગવાઈઓ કરવામાં આવેલી છે એ જોગવાઈઓ સામે કંપનીના કામદારોને વાંધો છે, વિરોધ છે અને તેમની જે નીતિ છે કામદાર નીતિના વિરોધમાં છે તેવું કામદારોનું માનવું છે. આપણે કામદારોની સાથે સીધો સંવાદ કરવા જઈ રહ્યા છીએ. kamdar unionના જ આપણે જોઈ રહ્યા છે અને સામે દેખાય છે આ toto company છે. હાલોલ જીઆઈડીસી એ વિશ્વની અંદર ફેમસ જીઆઈડીસી છે અને ભારતની સૌથી મોટી જીઆઈડીસીઓમાંની એક છે અને અહીંયા જીઆઈડીસી વિસ્તારની અંદર ઘણી બધી કંપનીઓ આવેલી છે જેમાં સ્થાનિક લોકોને રોજગારી મળતી હોય છે. આ તમામ જે કામદારો આપણે જોઈ રહ્યા છે આ કંપનીની અંદર છેલ્લા ઘણા સમયથી કામ કરી રહ્યા છે અને કંપની પાસે તેમની માંગણીઓ છે, જે માંગણીઓનો સંતોષ કરવાના બદલે કંપની દ્વારા તેમની પાસે બાંયધરી પત્રક માંગવામાં આવ્યું છે એવું કંપનીના કામદારોનું કહેવું છે. શું નામ છે આપનું?
જયેશ પરમાર.
જયેશભાઈ, શું તમારો પ્રશ્ન શું છે? મૂળ છેલ્લા દસ દિવસથી આ કંપનીના ગેટ ઉપર કામદારો બેઠા છે, એનું મૂળ કારણ શું છે?
અમે પંદર ઓગસ્ટમાં અમારી એક યુનિયનની સ્થાપના કરી હતી. એના જે અમારા માંગણીના જે કેસો છે એ લેબર કમિશનરની અંદર ગોધરા ચાલી રહ્યા હતા. એ ટાઈમે કંપની અમને એના પ્રત્યે કોઈ પણ રિસ્પોન્સ આપ્યો નહીં. ગોધરા પણ ગયા ત્યાં પણ કોઈ પ્રકારનો રિસ્પોન્સ આપ્યો નથી. એટલા માટે ગત એકત્રીસ તારીખે જ્યારે અમારે બીજી પાળીની અંદર અમારા કામદારો અહીંયા આવ્યા, તેમના પર બાહેધરી પત્ર ઉપર સાઇન માગી.
બાંયધરી પત્રમાં શું છે?
બાહેધરી પત્રમાં એવું હતું કે જે પણ અમારા જે મેનેજમેન્ટ સાહેબ, ઉપલી અધિકારી અમને ગમે તેવું કે એ પ્રમાણે તમારે કામ કરવું પડશે.
કંપની સામે તમારી મૂળ માંગણીઓ શું છે?
અમારી મૂળ માગણી એ હતી કે આ દરમિયાન અમારા પંદર જેટલા અમારા જે કર્મચારી છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો અમારી મૂળ માગણી એવી હતી કે એ લોકોને અંદર કંપનીની અંદર લેવા જોઈએ. બીજું પ્લસ કે અમારા ઘણા બધા વર્કરોની અંદર બેક પેનનો પ્રોબ્લેમ છે. અહીંયા ઘણા બધા હાર્ડવર્કને લીધે બેક પેનનો પ્રોબ્લેમ છે. તો કંપની જ્યારે બેક પેન થાય છે ત્યારે કોઈ પણ વર્કરને ચલાવી લેવા નહીં આવતી અને એમને ડાયરેક્ટ કાઢી મૂકે છે.
કંપનીમાં શેનું પ્રોડક્શન થાય છે?
સર, કંપની સિરામિક કંપની છે, એટલે એની અંદર સિરામિકનું કામ ચાલી રહ્યું છે.
ટાઇલ્સનું ને એવું તેવું,
ના, ટોયલેટ, હા, વોશ બેસિન.
ટોયલેટના ટોપ ને એવું તેવું. તો આપણે દર્શકો તમને જણાવી દઈએ કે ટોટો કંપનીની અંદર સિરામિક્સની જે સંડાસ બાથરૂમ ટોયલેટની જે મટીરિયલ્સ છે એ બનતું હોય છે, હાર્ડ વર્કિંગનું કામ છે, જેના કારણે અહીંયાના વર્કર્સ છે એમને ઘણી વખત શરીરની અંદર બેક પેઇનનો પ્રશ્ન થાય છે. ત્યારે કંપની દ્વારા તેમની કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં આવતી નથી. અહીંયા જે કામદાર જે દવાખાનું ઈસીએસ એ ચાલે છે કે નહીં?
ઈએસઆઈની સુવિધા છે.
ઈએસઆઈની સુવિધા છે તો એમાં લાભ લો છો?
ઈએસઆઈનો લાભ એટલે કેવું હોય કે એની અંદર મેડિક્લેમ કરાવવાનો હોય અને જ્યારે અંદર ડૉક્ટરનું જોડે જાય છે ત્યારે એવું એવું કહે છે કે પૂરો એમઆરઆઈ કરીને લાવો. હવે એમઆરઆઈ કેવું હોય કે એમઆરઆઈ દરેક વર્કરની એટલું બધું એવું ના હોય કે દર ત્રણ મહિને એમઆરઆઈ કરે અને જે બધા રિપોર્ટો કરાવવા રહે તો ક્યાં સુધી કે વર્કર એમનું ગુજરાન ચલાવે કે પછી એમઆરઆઈનો રિપોર્ટ કરતા રહે.
એટલે કે એમઆરઆઈનો જે ખર્ચો આવે એ પહોંચી શકાય એમ નથી. શું નામ છે તમારું?
मेरा नाम रविशंकर है,
रविशंकर, कहाँ से है आप
मैं यूपी से बिलोंग करता हूँ, मथुरा से।
और कितने दिनों से यहाँ काम कर रहे हैं, कितने समय से?
मेरे को टोटो में काम करते हुए सात साल प्लस हो गए हैं।
क्या कहना है कंपनी के सामने जो ये अभी आप खड़े हैं और ये जो धरना धर रहे हैं, जो भी दिखाओ प्रदर्शन हो रहा है, उसका मेन वजह क्या है?
सबसे पहले तो मैं यही कहूँगा कि धरना हमने चालू नहीं किया है, कंपनी ने हमको बाहर खड़ा किया है। हम इकतीस तारीख सेकंड शिफ्ट में काम करने आए थे, कंपनी ने हमको बाहर खड़ा किया है। उनका जो लेटर है उस पर साइन करके वो लोग अंदर लेना चाहते हैं, लेकिन हम किसी भी ऐसे लेटर पर साइन करके अंदर नहीं आ सकते। जब अभी तक कंपनी ने सात साल में हमको किसी भी लेटर पर साइन करके अंदर नहीं लिया, तो आज ऐसी क्या कंडीशन आ गई कि हमको साइन करके अंदर जाना पड़ेगा।
कितने साल से काम करते हैं
सात साल हो गए मेरे को कंपनी में काम करते हुए।
और कंपनी से आपकी क्या दरख्वास्त है, क्या करना चाहिए, कंपनी से क्या उम्मीदें है?
उम्मीद यही है कि जो भी हमारी डिमांड है उसको पूरा किया जाए। हमारे वर्कर जितने भी हैं जिनको सस्पेंड किया गया उनको अंदर लिया जाए बिना किसी शर्त के। दूसरा क्या है, जो भी लोगों का बैक पेन का इशू है उनको उस हिसाब से काम की सहूलियत दी जाए। दूसरा हमारा सैलरी का जो प्रॉब्लम है उसका सॉर्ट आउट किया जाए। हमारा बोनस का प्रॉब्लम है उसका सॉर्ट आउट किया जाए।
તો આપણે જોવા જઈએ તો કંપની સામે આમ જોવા જઈએ તો ખૂબ જ વ્યાજબી માંગણીઓ છે, પણ કંપનીનું મેનેજમેન્ટ ક્યાંક ને ક્યાંક પોતાના ઈગોનો અહમનો ટકરાવ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે એવી ખાસ દરખાસ્ત પણ છે કે અહીંયાના જે સ્થાનિક નેતાગીરી છે તેમણે પણ આ મુદ્દાની અંદર ઝંપલાવવું જોઈએ અને આ કામદારો છે એમને ન્યાય અપાવવો જોઈએ. સ્થાનિક જે હોદ્દેદારો છે, સ્થાનિક રાજનેતાઓ છે અને અધિકારીઓ છે તેમણે પણ આ મુદ્દાને ધ્યાન ઉપર લઈ અને આ કામદારો જે છેલ્લા ઘણા સમયથી દસ દિવસથી અહીંયા પોતાની માંગણીઓ સાથે બેઠેલા છે એ કામદારોની માંગણીને પૂર્ણ થાય અને કંપની સાથે તેમનું સમાધાન સુલેહ થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ તેવું લાગી રહ્યું છે. કારણ કે તેઓની વાત ઉપરથી એવું લાગી રહ્યું છે કે આ મુદ્દા ઉપર જો સહેજ જ સહેજ એક નમતું જોખવામાં આવે કંપની દ્વારા તો છેલ્લા સાત વર્ષથી જે માણસો કામ કરી રહ્યા છે એમને હવે કામ કરવામાં કંઈ પ્રશ્ન હોય જ ના શકે. તમારું બધાનું શું કહેવું છે ભાઈ? બોલો, શું કહેવું છે જોરથી?
અમે તો બધા કામ કરવા તૈયાર જ છે.
હવે કામ કરવા તૈયાર છે પણ કંપની લેવા તૈયાર નહીં.
આ લોકો નહીં લેતા, એ લોકો નહીં, અમને બાંયધરી પત્રકમાં સહી કરાવે એટલા માટે કોઈ જવા તૈયાર નહીં. આ બધા કામ કરવા તૈયાર જ છે.
અમારી જે માંગણીઓ છે પૂરી કરે અને અમે કામ કરવા તૈયાર છે.
કે તમે કેટલા સમયથી કામ કરો છો?
મારે બી આઠ વર્ષ થયા.
થોડાક નારા બોલાવી દો.
ના ના.
નહીં.
નારાયણ.
તો એકત્રીસ જાન્યુઆરીથી ચાલી રહેલી આ હડતાલનો, હડતાલ તો નહીં કહી શકાય, પણ જે આ દેખાવો ધરણા યોજવામાં આવી રહ્યા છે એનું શું પરિણામ આવે છે એ જાણવા માટે આપણે સમયની રાહ જોવી પડશે. પરંતુ અત્યારે તો આ જે કામદારો છે, કેટલા કામદારો છે અહીંયા?
છસો.
छह सौ से प्लस लोग हैं।
છ સો સે જ્યાદા વર્કર્સ યહાં કામ કર રહે હૈ. છસો કામદારોનું આ જે સંગઠન છે એમની માંગણીઓ છે કે કંપની દ્વારા તેમને બિનશરતી કામ ઉપર લેવામાં આવે. તો વહેલામાં વહેલી તકે કંપનીને પણ દરખાસ્ત કરીએ કે કંપની વહેલામાં વહેલી તકે એમની માંગણીઓને પૂર્ણ કરી અને આ કેસને સોર્ટ આઉટ કરી અને એનું સુખદ સમાધાન કરે અને અહીંયાના રાજકીય વર્તુળની અંદર લાગતા વળગતા હોદ્દેદારો પણ આ મુદ્દાને ધ્યાન ઉપર લઈ અગ્રતાક્રમ આપી અને આ કામદારો જે સ્થાનિક ગ્રામ્ય વિસ્તારમાંથી આવનારા લોકલ પ્રજાજનો છે એમની સાથે ન્યાય થાય. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, હાલોલ.